જેના પછી 1857માં એક વિપ્લવ થયો. આ વિપ્લવ થવાનું મુખ્ય કારણ ઈસવીસન 1757માં પ્લાસીનું યુદ્ધ અને 1764માં જે બક્સરનું યુદ્ધ થયેલું હતું એના કારણે પ્રજામાં અસંતોષ ફેલાયો હતો, જેના કારણે 1857નો વિપ્લવ થયો. 1857નો વિપ્લવ થવા પાછળ અનેક બીજા કારણો હતા, જેવા કે આગ્રામાં એવું ફરમાન કરવામાં આવ્યું કે દરેક હિન્દુએ અંગ્રેજોને સલામ ભરવી. જેના પછી મંદિર અને મસ્જિદ પર કરવેરો નાખવામાં આવેલો હતો અને ખ્રિસ્તી ધર્મનું શિક્ષણ ફરજિયાત બનાવવામાં આવ્યું અને અમુક જે પ્રથાઓ હતી એ નાબૂદ કરવામાં આવી. આ વિપ્લવ થવા પાછળ આર્થિક કારણો પણ ઘણા હતા, જેમાં અંગ્રેજો દ્વારા ભારતના ખેડૂતો પર કોઈ ધ્યાન ના આપી અને ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવાનું કાર્ય કરવામાં આવતું હતું. 1801થી 1885 દરમિયાન ભારતમાં દુષ્કાળ પડ્યો. દુષ્કાળ દરમિયાન અંગ્રેજો દ્વારા ખેડૂતો માટે કંઈ પણ કરવામાં આવેલું ન હતું, એ પણ એક આ વિપ્લવનું કારણ હતું. રાજકીય કારણોની વાત કરવામાં આવે તો 1757નું પ્લાસીનું યુદ્ધ, 1764નું બક્સરનું યુદ્ધ અને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને દત્તક પુત્ર ન લેવા માટે અંગ્રેજો દ્વારા દરખાસ્ત કરવામાં આવેલી હતી. મુગલ બાદશાહ બહાદુર શાહ જફરને જણાવવામાં આવેલું હતું કે તેમના મૃત્યુ પછી તેમના વારસદારોને લાલ કિલ્લામાં રહેવા દેવામાં આવશે નહીં. 1857ની 31મી મેએ આખા દેશમાં એકસાથે સંગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું, પણ એનફિલ્ડ રાઇફલમાં ગાય અને ડુક્કરની ચરબી વાપરેલી હોવાથી મંગલ પાંડેએ આનો સખત વિરોધ કરેલો હતો. જેના પછી 10 મે 1857ના દિવસે આ વિપ્લવની શરૂઆત થઈ, જેમાં મંગલ પાંડે સૌપ્રથમ મેદાને આવ્યા. તેમને અંગ્રેજ અધિકારી મેજર હ્યુસેનને ગોળીથી વીંધી નાખ્યો, જેના કારણે તેમની ધરપકડ કરવામાં આવી અને 8 એપ્રિલ 1857ના દિવસે તેમને ફાંસીની સજા થઈ. આમ 1857ના વિપ્લવમાં પ્રથમ શહીદ મંગલ પાંડે હતા.